અરે સોન રમવા તો આવ્યા તો હવે કહે કઈ રમત રમશું દેવરાજ રમત રમવાની વાત પછી મારા આપાની ડેલીએ ડાયરો ભરાણો તો એમાં શું શું નવીન વાત થઈ હતી અરે સોન ડાયરામાં તો અનેક પ્રકારની વાતો થતી હોય એ મને કઈ ખબર ના હોય અરે દેવરાજ હું તને ઈ નથી પૂછતી હું તને એ પૂછું છું કે આપણી બંને વાત થઈ હતી એ તને નથી ખબર નહી સોન એ મને કઈ ખબર નથી જો તને ખબર હોય તો તું જ કહે ને વાતમાં મોણ શું કરવા ભેળવે છે અરે દેવરાજ આવું શા માટે બોલે છે આપણા સપણ થયા તેમાં તું રાજી નથી હા સોન પણ તેથી શું થયું અરે દેવરાજ મારા આપાએ તારા આપાને વચન આપ્યું છે તો એના વચન ઉપર તને ભરોસો નથી હા સોન એમાં એટલું બધું હરકાવું સારું નથી એનું તો કઈ નક્કી ના હોય અરે દેવરાજ જો મારા આપાએ એ વચન આપ્યું તેના ઉપર તને ભરોસો ન હોય તો આજે આ સોન તને વચન આપે છે નહીં સોન રેવા દે વચન આપવા બહુ સહેલા છે પણ નિભાવવા બહુ અઘરા છે એટલા જ માટે દેવરાજ આજે સોરઠિયા હાઇટ ની દીકરી સોન તને વચન આપે છે કે દેવરાજ પરણીશ તો તારી સાથે ચોરીના ચાર બાકી આ જગતના તમામ પુરુષ મારે ભાઈ બાપ છે અરે સોન તે તો બોલ આપી અને મને પણ બોલ આપવા મજબૂર પાડ્યો છે તો સાંભળ સોન હું પણ તને વચન આપું છું કે હું પણ પરણીશ તો તારી સાથે બાકી આ જગત ને તમામ નારી મારે મન માતે મત બહેત કે કઈ રમત રમીશું અરે શोन આપણે પકડુડા રમીએ અરે દેવરાજ પકડુડા ઈ છોકરીઓ ન રમે એ તો છોકરાઓની રમત છે તો પછી શोन આપણે મોયડાંડીએ રમીએ અરે દેવરાજ મોયડાંડીએ છોકરાઓ રમે અમને છોકરીઓને ન આવડે તો પછી ચાલ મગમાટલી રમીએ

કે હું જે કહીશ તું રમીશ રમું છે કે હું જાઉં હા સોન પણ કોઈ બીજી રમત કહે તો લે દેવરાજ આ હું ચાલી અરે સોન ઊભી તો રહે ચાલ રમીએ ચાલ દેવરાજ આપણે ઘરઘોળકા રમીએ એ ચણ ચણ ચકલી ચણાની દાળ હું એ નાગલા હા છોન અમે અહીંયા બંને રમીએ છીએ અને ઘરગોલકા રમીએ છીએ તારે અહીંથી વચ્ચે જલાય છે સાઈડમાંથી રસ્તો નથી બીજો પણ તમે ક્યાં ઘર બાંધી લીધું છે ઈ બધુંય બરાબર છે અમારું ઘરગોલકા શું કામ વેખી નાખ્યું મારો મારો ગજ આ તારો માર્ગ આ છે સાઈડમાં માર્ગ રાખેલો છે સાઈડમાં માર્ગ ને મારી ભેંસું રોજ આવતી જતી જાય છે સોન અને આજ માર્ગ છે મારી ભેંસું હાલે ને આજ હું આલુ ભેંસું હોય કે ન હોય હું એકલો ને મારા માર્ગે જ આલુ અરે સોન આ નાગલો કોણ છે અને શા માટે આપડી પાછળ પડ્યો છે અરે દેવરાજ તું ખોટું લગાડતો નહીં આ નાગલો રહ્યો ને એ મારી નવી માનો ભત્રીજો છે હ મને જન્મ દેનારી મારી સગી મા તો સ્વર્ગે સીધાવી એટલે મારા સુખ માટે

પચાસ ટકા એ નાગલા પચાસ ટકા બરોબર દેવાનો કીધું ને અરે નાગલા છોકરાઓ ની વાતો મોટા નો કેવાય કઈ દેવાનો મારી ફૂઈ નો કેવાય તારે જવું છે કે નહીં નથી જવું કઈ દેવાનો અરે જેને કેવું એને કરી લેજે

બીજું કઈ હરકું બોલતું યાદ કઈ તો શું ખાવું તારે બીજું કઈ ખાવું છે આ પતું મેંગો મેંગો ખાવું ઠંડુ બંડુ એમ બોલ ઠંડુ મેંગો પીવો પીવો મેંગો ના ના અરે ના ભાઈ ના પણ હું અમે આ કાઢી છોડા છોકરી નો પીએ ભાઈ અને ઈ છોકરી કે

એટલી છોકરા છોકરી અને ભોળી બોડી ગાય જેવી ભોળી છે તો બેન છોકરી જ છે ને આમ હા છોકરી છે નકા લક્ષણ બધા જનાવર ના હો ના ના ભાઈ તારા માટે છોકરી જ જોવા ગયા હતા અને તું ઈ વરઘોડે ચડ્યો આ હા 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 પછી હું ઈ વરઘોડે ચડ્યો હોય અને હું ઘોડા પાછળ તારા લગન ગીત ગાતી આવતી હોય બેન તારા ઘોડા પાછળ ન હલાય ઘોડી લાઈડું કરે ને તો તારા નવા લુગડા હોય ને બગડી જાય બેન

એના અમુ નો જોવાય ને પણ હું તારી બેન છું

રે સoon જતાં પહેલા જોજે દીધેલા બોલ જોજે ભૂલી ના જતી હો આ દિવસ હું પણ એમ જ કરું છું કે આપણો વાયદો જરૂર નિભાવીશ અને જતાં જતાં મને કહેવાનું મન થાય છે